હેલો મિત્રો, આ મારા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. ફરીથી મારા નયા બ્લોગમાં. ઠીક છે દોસ્તો, તો હું તમને એક વાત, એક વસ્તુ બતાવું. મારા ખેતરમાં એક બિલાડી છે મિત્રો, એ સવારની ત્યાં જ બેસી રહી છે મિત્રો. એને શું જોઈએ છે ખબર નથી પડતી મિત્રો. ઠીક છે, તો આ જોઈ શકો છો, હું તમને બતાવું. ઠીક છે, આ જુઓ, દબીને બેસી રહી મિત્રો. અહીં તમે જોઈ શકો છો મિત્રો, એ ભાગી જુઓ મિત્રો. એ હું સવારે આવ્યો હતો ને એ અહીંયા જ હતી મિત્રો. ઠીક છે દોસ્તો, તો બિલાડીને શું જોઈએ છે ખબર નથી મિત્રો. ઠીક છે દોસ્તો, તો એ બિલાડી અહીંયા જ છે સવારની. તો આપણે ખોડીએ કઈ જગ્યાએ ઘૂસી ગઈ. આ આબા વાયા છે જો, આ એક છે, બે, આ ત્રણ, ક્યાં ગઈ પાછી? તો મિત્રો બિલાડી ભાગી ગઈ છે. તો મિત્રો આપણે વીડિયો પૂરો કરીએ છીએ.